ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ગુરુ પૂર્ણિમાની કથા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ દેવ નમઃ. મિત્રો, સંત કબીરદાસજીએ એક દોહો કહ્યો છે, જેમાં કહ્યું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપનું ગોવિંદ દિયો મિલાય. આ દોહાનો અર્થ એ છે કે જો ગુરુ અને ઈશ્વર સાથે ઊભા છે તો કોને પહેલા પ્રણામ કરવા જોઈએ? એટલે સંત કબીરદાસજી કહે છે કે ગુરુનું સ્થાન ઈશ્વરથી પણ ઉપર છે, કેમ કે ગુરુની શિક્ષા અને જ્ઞાનના કારણે જ ભગવાનના દર્શન થાય છે. મિત્રો, તમને બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. મિત્રો, જો આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપણે વેદવ્યાસજીની કથા સાંભળીશું. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મહાભારતના મહાભારત, અઢાર પુરાણો તથા બ્રહ્મસૂત્ર જેવા આદિ વિદ્ય વૈદિક સાહિત્ય દર્શનના રચિતા ઋષિ પરાશરના પુત્ર મહર્ષિ વેદવ્યાસજીની ગણના ભગવાન શ્રી હરિ વિષ્ણુના ચોવીસ અવતારોમાં કરવામાં આવે છે. મિત્રો, તમને ખબર છે કે મહર્ષિ વેદવ્યાસજી ભગવાન શ્રી હરિનો જ અવતાર છે. મહર્ષિ વ્યાસજીનો જન્મ ત્રેતાયુગના અંતમાં અષાઢ માસની પૂર્ણિમાના દિવસે થયો હતો. એ પૂરા દ્વાપર યુગ સુધી જીવતા રહ્યા છે. કહેવાય છે કે મહર્ષિ વ્યાસે કળયુગની શરૂઆત થઈ પછી તેમણે પૃથ્વી પરથી પ્રયાણ કર્યું. વેદ વ્યાસજી વેદ, ઉપનિષદ અને પુરાણોના પ્રણયન કરવાવાળા વેદવ્યાસજીને પૂરી માનવ જાતિના ગુરુ માનવામાં આવે છે. એમના સન્માનમાં દર વર્ષે અષાઢ માસની પૂર્ણિમા મનાવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે શિષ્ય એમના ગુરુની પૂજા કરે છે અને એમને ઉપહાર, ભેટ શક્તિ પ્રમાણે આપે છે. બહુ બધા લોકો આ દિવસે વ્યાસજીના ફોટાનું પૂજન કરે છે અને તેમના દ્વારા રચેલા ગ્રંથોને વાંચે છે, તેનું અધ્યયન કરે છે. ઘણા લોકો ગુરુના મઠ અને આશ્રમોમાં બ્રહ્મલીન સંતોની મૂર્તિ કે સમાધિની પૂજા કરે છે, દર્શન કરવા માટે જાય છે. પૌરાણિક કથા અનુસાર પ્રાચીન સમયમાં પરાશર મુનિ બ્રાહ્મણ ભ્રમણ કરવા માટે નીકળ્યા હતા. રસ્તામાં એમની નજર એક યુવતી ઉપર પડી. એનું નામ હતું સત્યવતી. માછીમારની પુત્રી સત્યવતી દેખાવમાં બહુ સુંદર હતી અને આકર્ષિત પણ હતી. એના શરીરમાંથી માછલીની ગંધ આવતી હતી અને એ કારણથી તેને મત્સ્યગંધા નામે પણ બધા ઓળખતા હતા. સત્યવતીને જોઈને પરાશર મુનિનું મન વિચલિત અને વ્યાકુળ થઈ ગયું. પરાશર મુનિએ સત્યવતીને ગુપ્ત વિવાહ કરવાની અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા પ્રદાન કરવાની એમને વિનંતી કરી, એવો પ્રસ્તાવ મૂક્યો. પણ સત્યવતીએ કહ્યું કે આ અનૈતિક છે. પણ પરશુરામ પણ પરાશર ઋષિએ કહ્યું કે જન કલ્યાણ માટે આ અનિવાર્ય છે. આ આપણા મિલનથી જે સંતાન થશે એ દિવ્ય થશે અને સૃષ્ટિમાં એ મહાન કાર્ય કરશે. આવા વચન સાંભળીને સત્યવતીએ પરાશર મુનિ સામે શરત રાખી કે બાળકના જન્મ પછી પણ હું કુંવારી જ રહીશ અને એના શરીરમાંથી નીકળતી દુર્ગંધ સુગંધમાં બદલાઈ જાય. ઋષિ પરાશરે સત્યવતીની શરતને સ્વીકાર કરી લીધી અને તેને તથાસ્તુ કહ્યું. તેમના તથાસ્તુ કહેવાની સાથે સત્યવતીના શરીરમાંથી આવનારી માછલીની ગંધ સમાપ્ત થઈ ગઈ અને તે મત્સ્યગંધા સુગંધામાં પરિવર્તિત થઈ ગઈ. પછી ઋષિવર ઋષિ પરાશર અને સત્યવતીના સાથથી મિલનથી સત્યવતીના ગર્ભથી વેદોમાં પારંગત એક પુત્ર થયા. જન્મ થતાની સાથે તે મોટા થઈ ગયા અને તેમની માતાને કહ્યું કે માતા, જ્યારે પણ તમે મને યાદ કરશો ત્યારે હું હાજર થઈ જઈશ. આટલું કહીને એ તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. કઠોર તપના કારણે તેમના શરીરનો રંગ એકદમ કાળો પડી ગયો, જેના કારણે વેદ વ્યાસજીને કૃષ્ણ દ્વૈપાયન પણ નામથી ઓળખાય છે. આગળ જઈને વેદોના વિભાજન કર્યા અને એના કારણે એ વેદ વ્યાસજી નામે પ્રખ્યાત થયા, વિખ્યાત થયા. એક દિવસ રાજા શાંતનુ યમુના નદીના તટ પર ફરી રહ્યા હતા, ત્યારે ત્યાં તેમને હોડી ચલાવતી સત્યવતીના શરીરમાંથી આવતી સુગંધથી રાજાના મનને મોહી લીધું. રાજા તત્કાલ તેમના સત્યવતીના પિતા પાસે પહોંચી ગયા અને સત્યવતી સાથે વિવાહની ઈચ્છા જતાવી. સત્યવતીના પિતાએ રાજા શાંતનુ સાથે શરત કરી કે મારી કન્યા સત્યવતીનો જે પુત્ર થશે એ રાજ્યનો ઉત્તરાધિકારી બનશે, તો જ મારી દીકરીના લગ્ન તમારી સાથે કરાવું. તો આ શરત રાજા શાંતનુએ સ્વીકાર ન કરી, કેમ કે રાજ્યનો ઉત્તર અધિકારી રાજા શાંતનુ તથા ગંગામાનો ગંગાજીનો પુત્ર ભીષ્મજી હતા. ત્યારે ભીષ્મ પિતામહે આ વાતની એમને જાણ થઈ તો એમણે પ્રતિજ્ઞા કરી કે એ જીવનભર અવિવાહિત રહેશે, એ લગ્ન નહીં કરે. ભીષ્મ પિતાની પ્રતિજ્ઞા પછી સત્યવતીના વિવાહ રાજા શાંતનુ સાથે થઈ ગયા. ત્યારે રાજા શાંતનુ અને સત્યવતીને બે પુત્ર થયા, જેના નામ ચિત્રાંગ અને વિચિત્ર વીર્ય હતા. ચિત્રાંગદ અને વિચિત્ર વીર્યના બાળપણમાં શાંત બાળપણમાંથી જ શાંતનુ એમના પિતા સ્વર્ગવાસ થયા. ત્યારે ગંગા પુત્ર ભીષ્મ પિતામહે ચિત્રાંગદને મોટા હતા માટે તેને રાજગાદી ગાદી ઉપર બેસાડ્યા. પરંતુ થોડા સમય બાદ ગંધર્વો સાથે યુદ્ધ થવાથી ચિત્રાંગદ પણ માર્યા ગયા. આનાથી ભીષ્મ પિતામહે અનુચિત એમને લાગ્યું એટલે વિચિત્ર વીર્યને, એમના ચિત્રાંગદના નાના ભાઈને રાજ્યનો કારભાર સોંપ્યો. હવે ભીષ્મ પિતામહને તો વિચિત્ર વીર્યના વિવાહની ચિંતા થવા લાગી અને એ દિવસોમાં કાશીરાજની ત્રણ કન્યાઓ અંબા, અંબિકા અને અંબાલિકાનો સ્વયંવર હતો. એમના સ્વયંવરમાં જઈને એકલા ભીષ્મ પિતામહે એ બધા જ રાજાને પરાજિત કરી દીધા અને ત્રણેય કન્યાઓનું હરણ કરીને હસ્તિનાપુર લઈ આવ્યા. કાશીરાજની મોટી પુત્રી અંબાએ ભીષ્મ ભીષ્મ પિતાને કહ્યું કે એનું તન મન રાજા સાલ્વને અર્પિત કરી ચૂકી છે. એની વાત સાંભળીને ભીષ્મ પિતાએ એમને રાજા સાલ્વ પાસે મોકલી દીધી, પણ રાજા સાલ્વએ અંબાનો સ્વીકાર કર્યો નહીં. અંબા નિરાશ થઈને વનમાં તપસ્યા કરવા માટે ચાલી ગઈ. અંબિકા અને અંબાલિકાનો વિવાહ વિચિત્ર વીર્ય સાથે કરાવી દીધા, પણ વિચિત્ર વીર્ય ક્ષય રોગથી પીડિત થઈને અલ્પ આયુમાં જ સંતાન વગર જ મૃત્યુ પામ્યા. પુત્રના મૃત્યુના સમાચાર સાંભળીને માતા સત્યવતીને બહુ દુઃખ થયું. ત્યારે દુઃખ દુઃખી મનથી તેમણે એમના પુત્ર વેદવ્યાસજીને યાદ કર્યા અને યાદ કરતા જ વેદવ્યાસજી ત્યાં ઉપસ્થિત થઈ ગયા. સત્યવતીએ એમને જોઈને બોલ્યા કે હે પુત્ર, તમારા બધા જ ભાઈ નિસંતાન જ સ્વર્ગવાસી થઈ ગયા છે. હવે મારા વંશનો નાશ થવાથી બચવા માટે હું તને આજ્ઞા આપું છું કે એમની પત્નીઓ સાથે યોગ દ્વારા સંતાન ઉત્પન્ન કરો. વેદવ્યાસજીએ એમની એમની માતાની આજ્ઞા માની અને બોલ્યા કે હે માતા, તમે એ બંને રાણીઓને કહી દો કે એ એક વર્ષ સુધી નિયમ વ્રતનું પાલન કરે ત્યારે જ એમને ગર્ભધારણ થશે. એક વર્ષ પૂરું થયું ત્યારે વેદવ્યાસજી સૌથી પહેલા મોટી રાણી અંબિકા પાસે ગયા. અંબિકાએ તેમને તેમનાથી ડરી ગયા, એમના તેજથી, ખૂબ તેજ હતું એમનામાં વેદવ્યાસજીમાં, તો એ ડરી ગઈ. તેણે આંખો બંધ કરી લીધી. ત્યારે વેદવ્યાસજી પાછા આવી ગયા એમના કક્ષમાંથી અને સત્યવતીને એમની માતાને કહે છે કે માં, અંબિકાનો પુત્ર બહુ તેજસ્વી હશે, પરંતુ અંબિકાએ નેત્ર બંધ કર્યા હતા એટલા માટે એના કારણે એનો પુત્ર આંધળો હશે. સત્યવતીને આ સાંભળીને બહુ દુઃખ થયું. પછી તેમણે વેદવ્યાસજીને વેદવ્યાસજીને નાની રાણી અંબાલિકા પાસે મોકલ્યા. રાણી અંબાલિકા વેદવ્યાસજીને જોઈને ડરના મારે પીળી પડી ગઈ, ખૂબ ડરી અને શરીર પીળું પડ્યું અને એના કક્ષમાંથી પણ વેદવ્યાસજી ત્યાંથી ચાલ્યા ગયા. બાદ વેદવ્યાસજી તેમની માતા સત્યવતીને કહે છે કે માતા, અંબાલિકાના ગર્ભથી રોગથી ગ્રસ્ત પુત્ર થશે. આ સાંભળીને માતા સત્યવતીને વધારે વધારે દુઃખ થયું અને તેમણે મોટી રાણીને ફરી વેદવ્યાસજી પાસે જવાનો આદેશ આપ્યો. પણ આ વખતે મોટી રાણી પોતા પોતે ન ગઈ અને તેને તેમની દાસીને વેદવ્યાસજી પાસે મોકલી દીધી અને દાસી વેદવ્યાસજી પાસે ગઈ. આ વખતે વેદવ્યાસજીએ માતા સત્યવતીને પાસે આવીને કહ્યું કે હે માતા, આ દાસીના ગર્ભથી વેદોથી નિપુણ અત્યંત નીતિવાન પુત્ર થશે. આટલું કહીને વેદવ્યાસજી તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. સમય આવવા પર અંબિકાના ગર્ભથી ધૃતરાષ્ટ્રે જન્મ લીધો અને અંબાલિકાના ગર્ભથી રોગથી ગ્રસિત પાંડુ રાજાએ અને દાસીના ગર્ભથી ધર્માત્મા વિદુરજીનો જન્મ થયો. આગળ જઈને ધૃતરાષ્ટ્રનો પુત્ર ન થયા તો એમણે પણ વેદવ્યાસજીની કૃપાથી સો સંતાનને જન્મ દીધો. મહર્ષિ વેદવ્યાસજીના પુત્ર સુખદેવજી હતા. સુખદેવજીના જન્મ વિશે કહેવાય છે કે બાર વર્ષ સુધી માતાના ગર્ભમાં રહ્યા અને મહર્ષિ વેદવ્યાસજીના પુત્ર હતા કહેવાયા. એકવાર ભગવાન શિવ માતા પાર્વતીને અમર કથા સંભળાવી રહ્યા હતા. પાર્વતીજીને કથા સંભળાવતા સંભળાવતા ઊંઘ આવી ગઈ અને એમની પાસે બેઠેલો એક શુક, એટલે કે જેનું નામ પોપટ હતું, એ પોપટ હતો પણ એને શુક કહેવાતા હતો.
તેણે હોકારો આપવાનું શરૂ કર્યું. મા પાર્વતીની જગ્યાએ હવે આ શુક હોકારો આપે છે. જ્યારે ભગવાન શિવજીને આ વાતની ખબર પડી તો તે શુકને મારવા માટે દોડ્યા. એ પોપટને મારવા માટે પાછળ દોડ્યા. તેમણે તેનું ત્રિશૂળ શિવજીએ એ શુક પાછળ છોડી દીધું અને જીવ બચાવવા માટે એ પોપટ ત્રણેય લોકમાં ભાગતો રહ્યો. ત્રણેય લોકમાં ભાગે છે. ભાગતા ભાગતા એ વ્યાસજીના આશ્રમમાં પહોંચી ગયો અને સૂક્ષ્મ રૂપ બનાવીને એકદમ નાનું એવું સૂક્ષ્મ રૂપ રૂપ બનાવ્યું અને વેદવ્યાસજીના પત્નીના મુખમાં ઘૂસી ગયો અને તેમના ગર્ભમાં જ રહ્યો. જ્યારે એ બાર વર્ષ સુધી તેના ગર્ભમાંથી બહાર ન આવ્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં આવીને શુક પોપટને આશ્વાસન આપ્યું કે જો તું બહાર નીકળીશ તો તારા ઉપર માયાનો પ્રભાવ નહીં પડે. શ્રી કૃષ્ણના આશ્વાસન પછી શુક ગર્ભથી બહાર આવ્યો અને એ વ્યાસ વ્યાસજીના પુત્ર કહેવાયા. આપણા શાસ્ત્રો અનુસાર મહર્ષિ વ્યાસ ત્રિકાળ જ્ઞાની હતા તથા તેમણે દિવ્ય દ્રષ્ટિથી એ પહેલેથી જ જાણી લીધું હતું કે કળિયુગમાં ધર્મ ક્ષીણ થઈ જશે. ધર્મ ક્ષીણ થવાના કારણે મનુષ્ય નાસ્તિક, કર્તવ્યહીન અને અલ્પ ઓછી આયુવાળા થઈ જશે. એક વિશાળ વેદનું વાંચન અધ્યયન એમના સામર્થ્યની બહાર હશે. માટે મહર્ષિ વેદવ્યાસજીએ વેદના ચાર ભાગમાં વિભાજન કર્યું, જેનાથી ઓછી બુદ્ધિ કે ઓછી સ્મરણ શક્તિ રાખવાવાળા બધા જ લોકો વેદોનું વેદોને વાંચી શકે. વ્યાસજીએ ચાર ભાગોના નામ આપ્યા: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તેમણે ઋગ્વેદ તેમના શિષ્ય પેલ, યજુર્વેદ એમના શિષ્ય જૈમિન, સામવેદ વૈશંપાયનને અને અથર્વવેદ સુમંત મુનિને ભણાવ્યા, વંચાવ્યા. ત્યાર પછી વેદ વ્યાસજીએ પાંચમા વેદના રૂપમાં અઢાર પુરાણોની રચના કરી, જેમાં બધા જ વેદોના જ્ઞાન છે રોચક કથાના રૂપમાં દર્શાવેલું છે. પુરાણો તથા મહાભારતના રચિતા મહર્ષિ વેદવ્યાસજીનું મંદિર કાશીથી પાંચ મિલીના અંતરે આવેલું છે. પાંચ મિલી અંતર દૂર છે. વ્યાસપુરીમાં સ્થિત છે. એવી માન્યતા છે કે વ્યાસજીના દર્શન વિના કાશીના દર્શન કરવાનું પુણ્ય ફળ નથી મળતું. દયા, ધર્મ, જ્ઞાન અને તપની મૂર્તિ મહર્ષિ વેદવ્યાસજીના ચરણ કમળમાં મારા વારંવાર પ્રણામ છે. મિત્રો, આશા છે કે આપણને સૌને ગુરુ વેદવ્યાસજીને આ જીવનથી જોડાયેલી રોચક કથા તમને પસંદ આવી હશે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બોલો ગુરુ વેદ વ્યાસજીની જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank.